ત્રસ્ત નાગરિકોએ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાના માધ્યમથી અધિકારીને બોલાવી ઘેરાવો કર્યો.
જગ્યા પર થતું હોય ત્યાં આગળ વારંવાર લીકેજ થાય છે, તેના જ કારણે વિસ્તારમાં દૂષિત અને ગટરનું પાણી પીવામાં આવી રહ્યું છે. શું કહેશો, અધિકારીઓનું પેટનું પાણી કેમ નથી હલતું?
અધિકારીઓને આજે લોકોએ કીધું છે મને અને મેં અધિકારીઓને બોલાયા છે એટલે અધિકારીઓ આવે છે. અધિકારીઓને જ્યારે પણ અમે ફોન કરીએ છીએ, અધિકારી સ્થળ પર આવે છે. પ્રોબ્લેમ સોલ્વ કેમ નથી થતો એ અધિકારીઓનો વિષય છે. અમે એમને બતાવીએ છીએ કે આ જગ્યા પર આ ફોલ્ટ હશે, જો એ કામ કરે તો એમાં પ્રોબ્લેમ સોલ્વ થાય એવું હોય. પણ વહીવટી વોર્ડ એક અને પાણી વિતરણ શાખા બંનેનું સંકલન નથી અને આ બંનેનું સંકલન ન હોવાના કારણે વોર્ડ નંબર એક હોય કે વોર્ડ નંબર બે હોય, જ્યાં ટીપી તેરની ટાંકી હોય કે સમા ટાંકી હોય કે છાણી જકાતનાકા ટાંકી હોય, આ બંને વિસ્તારની અંદર પાણી તો દૂષિત જાય છે. હું મારા વોર્ડ નંબર એકના નાગરિકોની સુખાકારી માટે લડી રહી છું કે મારા વાત કરવા આવ્યા છે, અમે પછી મોરચા બી કાઢીએ, કમિશનરનો ઘેરાવ કરીએ, એવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય એવી મેં અધિકારીઓને સૂચના આપી છે.
બેન, થોડાક જ સમય પહેલા આપણે પ્રયાગ ચોકડી પાસે, ડિંગડોંગ ચોકડી પાસે પાણીની મુખ્ય લાઇનમાં કહેવાય કે ડ્રેનેજનું પાણી મિક્સ થતું જોવા મળ્યું હતું અને કહેવાય કે જે વરસાદી કાસ હતી, વરસાદી કાસના અંદર ડ્રેનેજના પાણી હતા. એટલે અધિકારી કોઈ પણ પ્રકારે કોઈ ચેક નથી કરી રહ્યા, માત્ર ને માત્ર મન ફાવે તે રીતે નાગરિકો પણ કહેવાય કે પોતાની વરસાદી કાસમાં ડ્રેનેજ લાઇન જોઈન કરી રહ્યા છે. તેના કારણે પીવાના પાણીની સમસ્યા, પણ અધિકારીના પેટા પાણી આ બાબતે કેમ નથી હલતું કે આ બાબતે ખરેખરની ચેકિંગ થાય અને વ્યવસ્થિત રીતે કહેવાય કે આનું નિરાકરણ થાય?
ટીપી તેરમાં વરસાદી ગટરો છે એ ડ્રેનેજ લાઇનનું આશ્રય સ્થાન હોય ને એવું થઈ ગયું છે. બિલ્ડરો એમની બિલ્ડિંગો બનાવીને ડ્રેનેજ લાઇનનું પાણી વરસાદીમાં છોડીને જતા રહ્યા, લોકો સો ટકા રહેવા આવી ગયા. ટીપી તેરની અંદર ડ્રેનેજ ડ્રેનેજ નેટવર્ક નથી. આ જે નેટવર્ક છે એ બિલ્ડરોનું ઊભું કરેલું નેટવર્ક છે. ટીપી તેરમાં મેં બે હજાર સાતમાં પાણીની લાઈનો અને વરસાદી ગટર નખાવેલી છે. એ વરસાદી ગટરમાં ડ્રેનેજ નેટવર્ક ન હોવાના કારણે એનકેન પ્રકારે કાં તો બિલ્ડરોએ કાં તો અધિકારીઓએ ડ્રેનેજ નળિકાઓ વરસાદી ગટરમાં જોડેલી છે અને એ જ વરસાદીમાંથી પાણીની લાઈનો જાય છે અને એના કારણે જ આ પાણી દૂષિત આવે છે.
છે ભાઈ મારા, અને આની ઘણીવાર રજૂઆત કરી લીધી છે, પરંતુ સમસ્યા એક જ છે કે કોર્પોરેટર ચારે ચાર કોંગ્રેસના છે, ભાજપનું અહીંયા શાસન છે નહીં. એટલે આ જનતાને હું તો એવું જ માનું છું કે ભાજપ તરફથી આ બધી દુઃખની વેદનાઓ અમારે વેઠવાની છે.
અને આનું નિ- નિરાકરણ આ અધિકારીઓ લાવશે જ નહીં, કારણ કે એમના આકાઓના ઓર્ડર છે કે ટીપી તેરમાં કોઈ પણ કાર્યવાહી કરવી નહીં. આ એમના આકાઓનો ઓર્ડર છે, એટલે સમસ્યા તો.
અગાઉ એક મહિના પહેલાં ડિંગડોંગ ચાર રસ્તા પાસે વરસાદી ચેનલમાં બહારની લાઈન લીકેજ હતી, એ વિતરણ દ્વારા રિપેર કરેલી. પણ સભાસદ દ્વારા હજુ એવું કહેવામાં આવે છે કે કદાચ મિશ્રિત પાણી આવે છે, એ સ્પોટમાં કદાચ ડાઉટફુલ હોઈ શકે, એટલે બીજો સ્પોટ બતાવ્યો છે, ત્યાં આજે કામગીરી ચાલુ કરીએ છીએ અને ખાતરી કરી લઈએ, જો લીકેજ ન હોય તો પછી પૂરી દઈશું એને અને બીજો આગળનો પોઈન્ટ લઈશું, કારણ કે ત્યાંથી ત્રણ ચાર સોસાયટીમાં પાણી ફીડિંગ થતું હોય છે એવું લાગે છે.
ઘણા નાગરિકોનો એવો પણ રોષ છે કે એકને એક જગ્યા પર જ્યારે એક એક મહિનામાં જ લીકેજ થતા હોય છે તેના કારણે પણ આ સમસ્યા રહે છે, તો એવી કોઈ કામગીરી કેમ નથી થતી કે એકને એક જગ્યા પર વારંવાર લીકેજ જે થાય છે તે બંધ થાય?
હાલમાં તો એ જગ્યાએ લીકેજ નથી, પણ આ લોકોને થોડો એક શંકા જાય છે કે એ જગ્યાએ લીકેજ હોઈ શકે. આપણે ઓપન કરીને જોઈ લઈએ. હાલમાં એમના કામગીરી ચાલુ કરાવીએ છીએ અને સાંજે પાણી વિતરણના સમયે ચેક કરી લઈશું, તો સોલ્યુશન આપણને મળી જશે.